નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. સાવરકુંડલાના ચીખલી મુકામે આહિર સમાજ દ્વારા વીર આહિર સપૂત દેવાયત બોદર પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર સાવરકુંડલાના ચીખલી મુકામે આહિર સમાજ દ્વારા વીર આહિર સપૂત દેવાયત બોદર પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું તથા આહિર સમાજ ભવનમાં સભાખંડનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. સાવરકુંડલા તાલુકાના ચીખલી મુકામે નવ નવેમ્બરના રવિવારના રોજ આહિર સમાજ દ્વારા વીર આહિર સપૂત દેવાયત બોદર પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું હતું તથા આહિર સમાજ ભવનમાં સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય દાતા સ્વ નારણબાપા પરડવા પરિવાર હસ્તક પ્રદીપભાઈ પરડવા તથા સ્વ નાજાબાપા કાતરિયા પરિવાર હસ્તક કલ્પેશભાઈ કાતરિયા દ્વારા મુખ્ય દાતા તરીકેનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું હતું તથા આહિર સમાજ ભવનમાં સભાખંડના સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે સ્વ નાજાબાપા કાતરિયા પરિવારે મૂલ્યવાન યોગદાન આપ્યું હતું. આ સમારોહમાં બંને મુખ્ય દાતાઓ અને સહયોગી દાતાશ્રીઓના ઉષ્માભેર સન્માન કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં ઉપસ્થિત ચીખલી અમરધામ આશ્રમના સંત પૂજ્ય અમરદાસ બાપુ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડા, આહિર સમાજના મોભી શ્રી મોહનભાઈ પરડવા, સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, મુળુભાઈ કંડોરિયા, સુરત આહિર સમાજ અગ્રણી શ્રી સુરેશભાઈ ગુર્જર, સમૂહલગ્ન સમિતિના પ્રમુખ છોટુભાઈ કાતરિયા, અમરેલી આહિર સમાજના પ્રમુખ જીતુભાઈ ડેર, યુવા પ્રમુખ કમલેશભાઈ ગરાણિયા, વનરાજભાઈ કોઠીવાળ, પ્રભાતભાઈ કોઠીવાળ, સુરજીતભાઈ ડેર, મેરામણભાઈ ભાટુ તથા આહિર સમાજના અનન્ય અગ્રણીશ્રીઓએ મૂલ્યવાન હાજરી આપી હતી. ચીખલી આહિર સમાજ દ્વારા સૌને સન્માન અર્પણ કરીને બિરદાવ્યા હતા. વીર આહિર સપૂત દેવાયત બોદરની પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું તથા સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું અને સમૂહ ભોજન લીધું હતું. Reporter Sarfaraz Khokhar, B N news, Amreli.
Masuya, Sorathiya, આવી રીતે બધા ઓળખાઈએ. પણ આપણી મુખ્ય ધારા કઈ છે? મુખ્ય ધારા આપણી આહિર છે. અમારા મુંબઈની અંદર મેં પાંચે પાંચ જે વાળાઓ ભેદ ભૂલાવીને આહિર સમાજ ચલાવીએ છીએ, એનો હું આહિર સમાજનો પ્રમુખ છું ત્યાં. અને અમે શરૂઆત કરેલી આજથી પંદર વર્ષ પહેલા. એક જાહેરાત આવેલી નાનકડી કે ભાઈ, આપણે આહિર લોકો મુંબઈમાં વસીએ છીએ પણ આપણું કોઈ સ્થાન નથી, જે બી કોઈ લોકોને થોડો રસ હોય એ અહીંયા જુહુમાં આવે. માલદેવભાઈ પાની, અમિતાભ બચ્ચનનો બંગલો છે દસ નંબરનો, દસ નંબરના રોડ ઉપર, એમની બાજુમાં જ એમનો બંગલો માલદેવ.